નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 7 તારીખ, બીજો મહિનો 2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટી જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 3360થી 4130 રૂપિયા સુધી, જામનગર 2360થી 4096 રૂપિયા સુધી, ગોંડલ 3350થી 4063 રૂપિયા સુધી, મોરબી 3363થી 4069 રૂપિયા સુધી, પાટડી 2690થી 4132 રૂપિયા સુધી, જુનાગઢ 3360થી 4093 રૂપિયા સુધી, બોટાદ 3250થી 4000 રૂપિયા સુધી, અમરેલી 3630થી 3960 રૂપિયા સુધી, જસદણ 2300 રૂપિયાથી 4130 રૂપિયા સુધી, બાબરા 3600થી 3942 રૂપિયા સુધી, ઉપલેટા 3600થી 3980 રૂપિયા સુધી, પોરબંદર 2690થી 4130 રૂપિયા સુધી, ધ્રોલ 3325થી 4130 રૂપિયા સુધી, ભસાવ 3632થી 4096 રૂપિયા સુધી, ઊંઝા 4300થી 4450 રૂપિયા સુધી, હારીજ 3900થી 4096 રૂપિયા સુધી, પાટણ 3300થી 4130 રૂપિયા સુધી, ધાનેરા 3920થી 4096 રૂપિયા સુધી, મહેસાણા 3700થી 3700 રૂપિયા સુધી, થરા 3690થી 3948 રૂપિયા સુધી, રાધનપુર 2000થી 3980 રૂપિયા સુધી, ભાભર 3300થી 4940 રૂપિયા સુધી, થરાદ 3630થી 3800 રૂપિયા સુધી અને વાવ 3300થી 4063 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.